જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું શરદ પૂનમનું શું છે મહાત્મ્ય, આ દિવસે કરવામાં આવતું લક્ષ્મી પૂજન અને તેની વિધિ. પૌરાણિક માન્યતા અનુસાર આ દિવસે મા લક્ષ્મીનો જન્મ થયો હતો. આથી આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવી, શ્રી સૂક્ત અને લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરી યજ્ઞ આદિ કરવાથી મા લક્ષ્મી અતિ પ્રસન્ન થાય છે. જેથી ધન, ધાન્ય, માન, પ્રતિષ્ઠા, સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય વગેરે તમામ સુખ પ્રદાન કરે છે. શરદ પૂર્ણિમા એ ઉત્તમ તિથિ છે. આ દિવસ ખૂબ જ શુભ અને સકારાત્મક ઉર્જાવાળો હોય છે. વર્ષમાં એકવાર ચંદ્રની 16 કળાઓ પરિપૂર્ણ હોય છે. આ દિવસ એટલે કે શરદ પૂર્ણિમા. આ દિવસે ચંદ્રના કિરણોમાંથી અમૃતની વર્ષા વરસે છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ લાભદાયક છે. આ પૂર્ણિમાના દિવસે દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણે ગોપીઓ સાથે મહારાસ રચ્યો હતો. આથી આ દિવસે ચંદ્રની શીતળતામાં રાસ રમવાનું ખૂબ મહાત્મ્ય છે. શરદ પૂર્ણિમાની રાત્રિએ મા લક્ષ્મી આખી રાત આકાશમાં વિચરણ કરતી હોય છે. જે લોકો માતા લક્ષ્મીનું પૂજન કરે છે, રાત્રિ જાગરણ કરે છે, ઘરમાં મા લક્ષ્મીનું સ્વાગત કરે છે, તેના ઘરમાં મા ધનની વર્ષા કરે છે. તેના ઘરમાં ધન વૈભવની કોઈ કમી નથી રહેતી. આથી આ દિવસે માતા લક્ષ્મીનું પૂજન પૂરી શ્રદ્ધા અને ભક્તિથી કરવું. આ દિવસને રાસ પૂર્ણિમા અને કોજાગરી પૂનમ પણ કહે છે. આ દિવસે સ્નાન, ધ્યાન, પૂજાપાઠનું ખૂબ મહત્વ છે. શરદ પૂનમના દિવસે માતા લક્ષ્મી નારાયણની સાથે માતા લક્ષ્મીના ભાઈ ચંદ્રની પૂજા કરવાથી વ્રતનું ફળ તુરંત પ્રાપ્ત થાય છે. સાથે ભગવાન શ્રી ગણેશ અને કુલદેવીની પૂજા કરવી. આ રીતે વ્રત પૂજા કરી મા લક્ષ્મીને પ્રસન્ન કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે સવારે પ્રાતઃકાળે ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી વ્રતનો સંકલ્પ લેવો અને ઉપવાસ કરવો. આ દિવસે બની શકે તો સ્વચ્છ સફેદ વસ્ત્રો ધારણ કરવા, જે ખૂબ ફળદાયી રહેશે. ઉપવાસમાં દૂધ કે દૂધની વાનગી અને ફળો લેવા. મા લક્ષ્મી સ્તોત્રનો અને શ્રી સૂક્તના પાઠ કરવા. આ દિવસે ઘર અને મંદિરની સ્વચ્છ સફાઈ કરી સંધ્યા સમયે માતા લક્ષ્મી અને નારાયણની પૂજા કરવી. એ માટે લાકડાના બાજોઠ કે પાટલા પર લાલ અથવા પીળું કપડું પાથરી માતા લક્ષ્મીનો ફોટો અથવા મૂર્તિ સ્થાપિત કરવી. ત્યારબાદ ગંગાજળ છાંટી પવિત્ર કરવી. પૂજા શરૂ કરતા પહેલા ભગવાન ગણપતિની આરતી જરૂર કરવી. શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવી કંકુ ચોખાનું તિલક કરવું. માતા લક્ષ્મીને કેસરયુક્ત દૂધમાંથી બનેલી પીળી મીઠાઈ ધરવી. ચંદ્રના દર્શન થયા બાદ 5 કે તેથી વધારે શુદ્ધ ઘીના શક્તિ મુજબ દીવા પ્રગટાવવા. આ દિવસે ખીર કે દૂધ પૌવા બનાવી વાસણને સફેદ કપડું ઢાંકી એ ખીર કે દૂધ પૌવા ચંદ્રની શીતળતા એના પર પડે એ રીતે અગાસી પર મૂકવા, જેનો પ્રસાદ બ્રહ્મ મુહૂર્તમાં મા લક્ષ્મીને ધરવો. આ દિવસે રાત્રિ જાગરણનો અનંત ગણો મહિમા છે.
આ દિવસે જે વ્યક્તિ રાત્રે જાગરણ કરે છે, મા લક્ષ્મી તેના પર સદાય કૃપા વરસાવે છે. રાત્રિના 3 વાગ્યા પછી બ્રહ્મ મુહૂર્ત શરૂ થાય છે. આ બ્રહ્મ મુહૂર્તમાં વિષ્ણુ સહસ્ત્ર નામનો જપ અને શ્રી સૂક્તના પાઠ કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થશે, તેના ઘરમાં સ્થાયી નિવાસ કરશે, સદાય તેની કૃપા વરસાવતી રહેશે. ઘરમાં ક્યારેય ધન ધાન્યની ખોટ નહીં આવે. અનેક પેઢી સુધી દરિદ્રતા ક્યારેય નહીં પ્રવેશે. આ રીતે બ્રહ્મમુહૂર્તમાં વિષ્ણુ સહસ્ત્ર નામનો જપ કરી, શ્રી સૂક્તના પાઠ કરી માતા લક્ષ્મીને ચંદ્રની શીતળતામાં રાખેલી ખીરનો પ્રસાદ ધરવો. આ પ્રસાદ ઘર પરિવારમાં સાથે લેવો, જેથી મા લક્ષ્મીની કૃપા આશીર્વાદ ઘર અને પરિવાર પર પ્રાપ્ત થશે. શરદ પૂનમની રાત્રે ચંદ્રના કિરણનું પાન કરવામાં આવે છે, એટલે કે શરદ પૂનમની રાત્રે જાગરણ કરી ચંદ્રના કિરણોમાંથી જે ઉર્જા વરસે છે તેના કિરણો શરીર પર પડે તો તે વ્યક્તિમાં 16 ગુણ ખીલે છે. આ 16 ગુણ ભગવાન શ્રી કૃષ્ણમાં હતા. સુદામા જ્યારે પૌવા લઈને ભગવાન શ્રી કૃષ્ણને મળવા તેના મહેલે આવ્યા, આ દિવસે શરદ પૂર્ણિમા હતી. આ એક કારણને લીધે પણ શરદ પૂર્ણિમાના દિવસે દૂધ પૌવા ખાવાનું માતમ છે. આ દિવસે ચંદ્રદેવને ખડી સાકરનો પ્રસાદ પણ ધરાવવામાં આવે છે. આ સાકરને આખી રાત ચંદ્રની શીતળતા તેના પર રહે એ રીતે અગાસી પર કપડું ઢાંકીને મૂકી દેવામાં આવે છે. આથી ચંદ્રનું અમૃત આ સાકરમાં ભળી જાય છે. આ સાકર પ્રસાદ રૂપે એક દિવ્ય અમૃત બની જાય છે. જેથી ઘરમાં કોઈ શુભ પ્રસંગ હોય, ધાર્મિક પ્રસંગ હોય ત્યારે આ સાકરનો પ્રસાદ ભગવાનને ધરવાથી અને આ પ્રસાદ ગ્રહણ કરવાથી ઘરમાં શુભતા અને માંગલ્યતા આવે છે. આ હતું શરદ પૂર્ણિમા એટલે કે કોજાગર વ્રતની પૂજન વિધિ અને શું છે રાત્રિ જાગરણનું મહાત્મ્ય. મને આશા છે કે આજની આ માહિતી, આજનો આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે. તેમાંથી જરૂર કંઈક નવું જાણવા કે નવું શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. આવી જ નવી માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.